Tetoda ગામે ચાર ભાઈઓના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. 22,000ના માલમત્તાની ચોરી કરીને અજાણ્યા શખ્સો ફરાર. બનાસકાંઠાના ડીસા તાલુકાના ટેટોડા ગામે ચાર બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા અને દરવાજાના તાળા તોડી અંદર પડેલ કાંસાના વાસણો તેમજ ચાંદીના દાગીનાની ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર થઈ જતા મકાન માલિકે ફરિયાદ નોંધાવી હતી. ડીસાના ટેટોડા ગામે રહેતા પ્રેમાભાઈ વજાભાઈ પટેલ તેઓ અને તેમના ભાઈઓ હાલ ખેતરમાં મકાન બનાવી રહ્યા છે અને ગામમાં તમામ ચાર ભાઈઓના મકાન બંધ હાલતમાં પડ્યા છે. ત્યારે ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા તસ્કરો આ ચાર બંધ મકાનના દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ્યા હતા અને અંદાજિત 75 જેટલા કાંસાના વાસણો તેમજ 350 ગ્રામ જેટલા ચાંદીના દાગીનાની ચોરી કરી નાસી ગયા હતા. બીજા દિવસે વહેલી સવારે આ બનાવ અંગે જાણ થતાં મકાન માલિક ચોરી થયેલા મકાને પહોંચ્યા હતા અને તપાસ કરતા અંદાજિત 22,000ના માલમત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે પ્રેમાભાઈએ જાણ કરતા ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અજાણ્યા ચોરો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.